સુખદેવજી કહે છે, મહારાજ, એના વંશમાં સગર નામના રાજા હરિશ્ચંદ્ર, આવા રાજાઓ થયા છે જે સત્યની ખાતર વેચાઈ ગયા કાશીની બજારમાં. હે, એવા રાજા હરિશ્ચંદ્ર એ સૂર્યવંશમાં થયા છે. ખરીદો ખરીદો દુનિયાના લોકો, અમારે અમારું જીવન વેચવું છે. વેચાઈ ગયા. રાજા હતા છતાંય સત્યની ખાતર. અને સત્યની રસ્તામાં હાલો ને ત્યાં આવું જ હોય. હો હા, એ તૈયારી રાખવાની. સારા રસ્તે જવું હોય ને તો ત્યાં કંટક જ હશે, પુષ્પની પથારી નહીં હોય. એમાં એવા સ્ટેશન આવશે. હા, બહુ ધ્યાન રાખવું. સારા માર્ગે જશો એટલે મુશ્કેલીઓ આવવાની આવવાની ને આવવાની, યાદ રાખજો. કારણ કે તમારે સારા બનવા માટે સતત પ્રયાસો કરવા પડે છે, ખરાબ બનવા માટે કોઈ પ્રયાસ કરવા પડતા નથી. હે, તમે સારી આમ તમારું આમ ફલક મોટી થવા માંડે ને તમે સારા બનવા માંડો ને લોકો તમારી વાહ વાહી કરવા માંડે ને લોકો તમને ખૂબ પ્રોત્સાહન આપે, અને આવું જ્યારે મોટું વર્તુળ થવા માંડે ને ત્યારે તમારો વિરોધ કરવા વાળા મળશે, મળશે ને મળશે. પારકા ભીન પોતાના ભીન. હે, તમે જેમ જેમ અને સમજજો, જ્યાં સુધી વિરોધ કરવા વાળા ન મળે ને ત્યારે સમજવાનું કે હજી આપણે ટૂંકા પડીએ છીએ, હજી આપણું વર્તુળ નાનું છે. હે, જેમ જેમ ઊંચા ફલકમાં લોકો વાહ વાહ કરે, એ કોઈ સહન નથી થતી કોઈનાથી કે આને કેમ પાડી દેવો, આને કેમ હું હેરાન કરી દઉં, આને કેમ પછાડી દઉં, આ જ હાલતું હોય. હાથ ખેંચવા વાળા બહુ ઓછા છે, પગ ખેંચવા વાળા જ જાજા છે. બસ પછાડી દઉં આને ગમે એમ કરીને. લોકો આની વાહ વાહ કરે. હવે આનામ કાંઈ નહોતું ને હવે કાલ ચડી પહેરીને આટા મારતો હતો, અટાણે ઓડીમાં ફરે. હા, એના ભાગ્યથી ફરે છે. આપણે કોણ વિરોધ કરવા વાળા, આપણે કોણ ઈર્ષા કરવા વાળા? યાદ રાખજો, નિંદા સમોબળ કોઈ પાપ નથી. આ દુનિયામાં મોટામાં મોટું જો કોઈ પાપ હોય તો એ છે નિંદા કરવી, એની ગેરહાજરીમાં એની ખરાબ વાતો કરવી. આના જેવું એક કઈ મોટું પાપ નથી. જેમ જેમ મોટું વર્તુળ થાય ને એમ એમ આ બધું થાય. જેમ ઊંચાઈ ઉપર જાઓ ને ત્યારે પડવાની બીક બહુ લાગે. જોજો, નીચે હોય ને ત્યાં સુધી ઉપાધિ નથી. નીચે હોય તમે તળિયે હાલતા હોય ત્યાં સુધી ઉપાધિ હોય, 13મા માળે જાજો જોઈએ. હા, પછી બીક બહુ લાગે કે હવે પડ્યા તો ગયા અહીંથી એમ, હવે તો ખોખરા થઈ જાય.
વિરોધ કરે જ, કરે ભલે કરે, ઉપાધિ જ નહીં. મહેતાજીનો વિરોધ કોણે નહોતો કર્યો? ગંગા સતીનો વિરોધ કોણે નહોતો કર્યો? હે? મીરાબાઈનો વિરોધ કોણે નહોતો કર્યો? હે? મહેતાજીના વિરોધમાં સૌથી પોતાની નાઈત જ હતી પેલા વિરોધ કરવા. એ જ કરવા. બોલે એને બોલવા દઈએ, આપણે હરિભજન મારીએ. બોલે એને બોલવા દઈએ,
આપણે હરિભજન મારીએ,
આપણે પ્રભુ ભજન મારીએ,
આપણે પ્રભુ ભજન મારીએ.
કાગડો ને કોયલ એક જ સરખા વાલા, કોયલ કોને કહીએ?
કાગોળ ને કોયલ એક જ સરખા, આમાં કોયલ કોને કહીએ?
કોયલ પણ જો કોયલ પણ જો જાણવું હોય તો મીઠા બોલા થઈએ, આપણે હરિભજન મારીએ,
આપણે હરિભજન મારીએ.
બોલે એને, બોલે એને, બોલે એને, બોલે એને બોલવા દઈએ, આપણે હરિભજન મારીએ.
હે બોલે એને બોલવા દઈએ, આપણે હરિભજન મારીએ, આપણે
પ્રભુ ભજન
મારીએ, આપણે પ્રભુ ભજન
બોલે એને બોલવા દઈએ, આપણે હરિભજન. બસ આપણે આપણું કામ ચાલુ રાખો, હરિભજન કરી રાખો, સ્મરણ કરો.
સગર નામના રાજા, અને ઈ સગર રાજાને ત્યાં 60,000 પુત્રો હતા. એણે યજ્ઞ કર્યો, યજ્ઞનો ઘોડો ચોરાઈ ગયો. શોધવા માટે એ પુત્રો નીકળ્યા. ફરતા ફરતા કપિલ દેવજીના આશ્રમમાં આવ્યા અને કપિલ દેવજીના આશ્રમમાં ઘોડો બાંધેલો હતો. એટલે 60,000 પુત્રો ત્યાં ગયા અને જોયું હતું કે કપિલ ભગવાને જ આ ઘોડો ચોર્યો છે. ચોર્યો નહોતો પણ આપી દીધો બ્લેમ સીધો, કહી દીધું એણે જ ઘોડો ચોર્યો છે. 60,000 પુત્રોએ એકદમ હોબાળો મચાવ્યો. પાસે જઈને કહેવા લાગ્યા, તમે જ ઘોડો ચોર્યો છે, તમે જ આમ કર્યું છે, તમે જ આમ કર્યું છે. કર્યું નહોતું છતાંય બ્લેમ આવી ગયો. જગતે ભગવાનને છોડ્યા નથી. કપિલ ભગવાન હતા એને ન છોડ્યા. તમને મન ન છોડે તેનો કોઈ અફસોસ નહીં. આ લોકના સાગર વિશે કોઈ નાવથી તરસો નહીં, દુનિયા તણા દો રંગના ધોખા કદી તરસો નહીં. એના ઉપર શંકા થઈ, તમે જ ઘોડો ચોર્યો છે, તમે જ આમ કર્યું. પાસે ગયા અને કપિલ ભગવાને જે આંખો ખોલી ત્યાં આંખોમાંથી અગ્નિ નીકળો અને અગ્નિએ 60,000 પુત્રોને બાળીને ભસ્મ કરી નાખ્યા. તાપ અગ્નિથી પોતે ને પોતે બળીને ભસ્મ થઈ જાય છે. કોઈ કોઈને મારતું નથી, કોઈ કોઈને બાળતું નથી. પોતાના જ કર્મ આધીન પોતે બળી જાય છે, પોતાના જ કર્મ આધીન જીવ જીવે છે અને પોતાના જ કર્મ આધીન મૃત્યુ પામે છે. સમંજસ નામનો પુત્ર હતો સગર રાજાને, અને એને અંશુમાન નામના પુત્ર હતા. એ અંશુમાન ઘોડાને શોધવા માટે નીકળ્યા. ઈ કપિલ દેવજીના આશ્રમમાં આવ્યા, ત્યાં ઘોડો બાંધ્યો હતો, એક રાખનો વિશાળ ઢગલો હતો. અંશુમાને પૂછ્યું, પ્રભુ મારા પૂર્વજો તો ક્યાંય બળીને ભસ્મ થયા છે, ઘોડો મેં નથી ચોર્યો, અંશુમાન તમે ઘોડાને લઈ જાઓ. ત્યારે અંશુમાને કહ્યું, પ્રભુ મને ખબર છે, પણ હવે આ મારા પૂર્વજો બળીને ભસ્મ થયા છે, એના મોક્ષ માટે કાંઈ ઉપાય? ત્યારે કપિલ ભગવાને કહ્યું કે એના મોક્ષ માટે એક જ ઉપાય કે તમારે ગંગાજીને તપ કરવું પડે અને ગંગાજી આકાશમાંથી ઉતારવા પડે અને એના જલ વડે તમે તર્પણ કરો તો તમારા પિતૃઓનો ઉદ્ધાર થાય. એટલે અંશુમાન એ સમયમાં ગંગાજી પૃથ્વી પર નહોતા, આકાશમાં હતા. એટલે અંશુમાન તપ કરવા લાગ્યા. પહેલી પેઢીમાં તપ પૂરું ના થયું. એ અંશુમાનનો પુત્ર દિલીપ, દિલીપે તપ કર્યું. બીજી પેઢીમાં પૂરું ના થયું. એ દિલીપનો પુત્ર ભગીરથ, એ ભગીરથ રાજાએ તપ કર્યું અને ત્રીજી પેઢીએ ગંગાજી પ્રસન્ન થયા. વિચાર તો કરો, ત્રણ પેઢી સુધી ગંગાજીને અંતે પ્રસન્ન કરીને જ રહ્યા.
ભગીરથ રાજાએ ગંગાને ઉતાર્યા. શિવજીની જટામાં થઈને ગંગાજી પૃથ્વી લોકમાં આવ્યા છે ને એના જળ વડે લોકો તર્પણ કરે છે. ગંગા સસીતાપમ દૈન્યમ કલ્પતરુસ્થતા પાપમ તાપમ દૈન્યમ હંતિ સાધુ સમાગમા. એ ગંગાજીના જલ વડે તર્પણ કર્યું. પિતૃઓનો મોક્ષ, 3 પેઢી સુધી પોતાના પિતૃને મોક્ષ અપાવવા માટે કાર્ય કર્યું છે.